મિત્રો, આપણે એક મહિનાની છુટ્ટી પર હતા એટલે ઘરે હતા, હરતા ફરતા ભાઈઓ જોડે ફરતા અને એક મહિનો મોજ મસ્તીથી ઘરે કાઢ્યો અને બધા જોડે રહ્યા, પરિવાર, કુટુંબ, મમ્મી, પપ્પા, ભાઈ, બહેન, વાઈફ બધા જોડે. અને વિડીયો બનાવીને તમને શેર કર્યા એટલે તમે જોતા હશો કે રાકેશભાઈ તો ઘરે ફરે છે, નોકરી જતા નથી, ક્યારે જશે? હા, જતા રહેશે તો ક્યારે આવતા રહેશે અને ક્યાં કરે ને શું કરે, એ બધાને સવાલ થાય કે નોકરી કરે કે નહીં કરતા, ક્યાં જાય છે? તો હાલ મિત્રો, તમને જણાવતા મને આનંદ એ થાય છે કે દોસ્તો, આપણી નોકરી એવી છે ને કે ત્રણ ત્રણ મહિને કે ગમે ત્યારે અમારી બદલી થયા કરતી, 2 મહિને, 1 મહિને, ક્યારેક તો 10 દિવસમાં બદલી થાય, એટલે કે 2-3 દિવસનું, 4 દિવસનું બંદોબસ્ત એવું આવતો હોય ને કે ફર ફર કરવાનું. એટલે આપણી નોકરી એવી છે અને આપણે ઘરે બી ક્યારે આવીએ એ કોઈને ખબર ના હોય, નક્કી ના હોય. 2 દાડા 10 દિવસમાં આવે, ક્યારેક કોઈ નક્કી નહીં, એમ મહિના 2 મહિનામાં બી આવીએ, પણ આવતા રહીએ. તો મિત્રો, હાલ તો આપણી યુટ્યુબ ચેનલમાં તમે બધા આવતા હો અને મને જોતા હો તો મને આનંદ થાય કે તમે મારા વિડીયો જોવો છો. તો મિત્રો, હું તમને કહું છું કે મજામાં રહો, મસ્ત રહો, એકબીજાને સપોર્ટ કરતા રહો, જિંદગીમાં મોજમાં રહેવાનું. અને બધા મારા યુટ્યુબના ફેમિલી મિત્રો છે, એમને હું મારી ચેનલમાં દિલથી સ્વાગત કરું. મિત્રો, તમે બી કંઈક કરો ને તમે જો આવું કંઈક કરશો, તમારી સ્કિલ પ્રમાણે જો તમને આવડતું હોય એ વસ્તુ તમે કરશો અને યુટ્યુબ પર કામ કરશો તો અમારી જેમ તમારે રખડવું ના પડે, ફરવું ના પડે. કારણ કે ઘર છોડીને બહાર જવું, બહાર કમાવવું એટલે અઘરી વાત પડે. તો તમે મારી જેવું, એટલે કે આ યુટ્યુબમાં તમારી આવડત જે છે એને શેર કરો ને, તમે ઘરે બેઠા બેઠા આમ ફરતા ફરતા અને જિંદગીની મોજ માનતા માનતા પૈસા કમાઈ શકશો. તો મિત્રો, હું તમને અત્યારે એ કહેવા માંગી રહ્યો છું, સોરી મિત્રો, તો તમને આજે મેં એ કહેવા માંગી રહ્યો છું કે હું અત્યારે અમદાવાદમાં છું. અમદાવાદમાં કઈ જગ્યાએ નોકરી છે મારી? તો અમદાવાદમાં મારી કંપની અહીંયા આવેલી છે. તો હું અત્યારે હાઈકોર્ટમાં છું અને હાઈકોર્ટમાં અમારે અહીં નોકરી લાગતી હોય છે હાઈકોર્ટમાં, એટલે કોઈ બી જગ્યાએ અમારે જજના બંગલા હોય, પછી હાઈકોર્ટમાં અહીંયા ગેટે બેટે બધી જગ્યાએ નોકરી લાગતી હોય. અને આ નોકરીનો અનુભવ અને આ પરિસ્થિતિનો અનુભવ, મતલબ કન્ડિશન કઈ કઈ જગ્યાએ કેવું છે, શું છે, ફલાણું છે, એ બધું જ આપણને ખબર પડી જાય. જ્યારે એસઆરપી નોકરી કરે ને તો બધી જગ્યાએ ઘાટ ઘાટનું પાણી પીએ તો ક્યારેક તો આ વાળ સફેદ ઓટોમેટિક થઈ જાય મિત્રો. શું કરવાનું બોલો? બાકી તો બધું સારું છે, મજા છે, મસ્ત છે. બાકી બધી જગ્યાએ પાણી પીવું પડે, ખાવું પડે, રહેતા શીખવું પડે અને થોડું વેઠતા શીખવું પડે, ત્યારે જ આ એસઆરપીની નોકરી કરાય. બાકી તો આમ તમે માનસિક રીતે થોડા એમ ઢીલા પડી જાઓ ને તો આમાં ના થાય દોસ્ત. બાકી તો મજા છે, મોજ મસ્તીમાં રહેવાનું. અને જો તમારો બી વિચાર એવો હોય, મારા જેવો વિચાર હોય ને તમારે યુટ્યુબ પર બનવું હોય અને કંઈક કરવું હોય અને પૈસા એવા સારા એવા સારા એવા પૈસા કમાવું કે જેનાથી આપણે હરીએ ફરીએ મજા કરીએ તોય આપણને પૈસા મળે. પણ એવું હોય ક્યાં? તો અહીં યુટ્યુબમાં હોય દોસ્ત. તો આ વિડીયો તમને ગમ્યો હશે ગમ્યો હશે ને? ને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો આપણે ક્યારેક આપતા રહીશું, કારણ કે અમે ફરીશું તો તમને વિડીયો મળશે. બાકી અમારી નોકરી હશે તો અમને, સોરી, અમારો વિડીયો તમને નહીં મળે. બાકી તો આમ મજા છે જિંદગીની દોસ્તો, કારણ કે આવું કંઈક કરતા રહેજો અને શીખતા રહેજો. જીવનમાં શીખવું, શીખાડવું એ આપણું કામ છે દોસ્ત. તો મિત્રો, હવે તો બીજું આપણે શું કહીએ, તો ઘણા દિવસથી આવો વ્લોગ વિડીયો નહીં આવે એટલે મેં કીધું કે આજે શેર કરી દઉં તમને, અને તમે બી એ જોઈ શકો કે રાકેશ ક્યાં છે, શું કરે છે. અમે અમદાવાદ હોઈએ તો કદાચ અમે ત્યાં બી ફરીએ તો કોઈક દિવસ મળીએ એવું વિચારીએ. તમે અમદાવાદ હો તો મને કોમેન્ટ કરજો કે અમે અમદાવાદ છીએ, રાકેશભાઈ તમે કઈ જગ્યાએ છે, તો આપણે ક્યારેક મળીશું. બાકી તો બધી મજા છે અને મોજ જ કરવાનું દોસ્ત, કારણ કે દુઃખ તો એમ બધાને થાય, જે કેવું ખરાબ કન્ડિશન, એટલે કે એવી એવી જગ્યા પર ક્યારેક નોકરી કરવાનું થાય તો ત્યારે એવું લાગે કે નોકરી કરી કે નહીં કરતા એવું લાગે. પણ એવું બધું ટેન્શન નહીં લેવાનું દોસ્ત, અને મજામાં રહેવાનું, મસ્ત રહેવાનું અને આવું કંઈક કરતા રહેજો. અને આ વિડીયો આવ્યો એટલે તમે હવે તમારા સુધી મેં તમને તમારા સુધી વિડીયો પહોંચાડ્યો અને તમે લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાતું પેલું બટન હોય એને લાઈક કરી દેજો. બાકી તો બીજું આવો આવો વિડીયો મસ્ત તમને આપતો રહીશ અને મજામાં રાખીશ અને મજામાં રહીશું આપણે બધા. એટલે આ હાઈકોર્ટ, સોરી, આ હાઈકોર્ટ છે. હાઈકોર્ટમાં તો બહુ બધું અહીંયા બંગલા ને બંગલા દેખાય સિટીમાં, તો ખટ્ટો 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 અવાજ બધો સાંભળવા મળતો હોય. તો બાકી તો મિત્રો મજા કરો અને મોજ મારો અને જય હિન્દ, જય ભારત. તમે ક્યારેક આવજો અને રામ રામ લખો તો હોય ને જે તમારે જય જોહાર લખવું હોય તે, જે લખવું હોય તે લખીને એક વખત મોકલજો જરૂર, હું તમારી રાહ જોઈશ. બાકી તો જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.